Ahmedabad ની સેવંથ ડે શાળામાં વિદ્યાર્થીની હત્યાની ઘટના બાદ શાળાની બેદરકારી સામે ગંભીર પગલાં લેવાયા છે. પુણે સ્થિત સેવન્થ ડે સ્કૂલની વેસ્ટર્ન મેનેજમેન્ટ ટીમ Ahmedabad ની ડીઈઓ કચેરી પહોંચી હતી. ડીઓએ શાળાને નોટિસ આપી હતી કે શા માટે તેનું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ રદ ન કરવું જોઈએ. મેનેજમેન્ટે ખુલાસો આપ્યો છે કે તેઓ ઘટનાથી પૂરેપૂરી વાકેફ નહોતા, પરંતુ ડીઓએ આ જવાબને અસંતોષકારક ગણાવ્યો છે. Do Rohit ચૌધરીએ શાળાના પ્રિન્સિપાલ, એડમિનિસ્ટ્રેશન, જવાબદાર સ્ટાફની તાત્કાલિક બરતરફનો આદેશ આપ્યો છે. શાળાની ઘોર બેદરકારીને ધ્યાને લઈ ડીઓએ કડક કાર્યવાહીની ચીમકી આપી છે. મેનેજમેન્ટ ટીમે ડીઓ કચેરી બાદ ક્રાઇમ બ્રાન્ચની પણ મુલાકાત લીધી. શાળાની જવાબદાર સામે પગલાં લઈ લેટરપેડ પર જવાબ રજૂ કરવા સૂચના આપી છે.
જવાબદારો સામે તાત્કાલિક કાર્યવાહી કરો, કારણ કે બાળકની જે આવી સ્થિતિમાં પણ બેદરકારી દાખવી હોય તે બિલકુલ ઉચિત નથી. તો આ બાબતે ખુલાસો કરવાની જરૂર હતી. તેમની સામે કાર્યવાહી કરવા માટે આપણે લખ્યું છે તેવું કોઈ પણ બાબત એમાં જણાવવામાં આવેલું નહોતું, જેથી અમે એ ખુલાસો ગ્રાહ્ય રાખ્યો નથી. અને આજે તેઓ પુના રૂબરૂ પરત જઈ અને ત્યાંથી ઈમેલ દ્વારા આનો મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી ખુલાસો કરવાના છે તેવું જણાવ્યું હતું.